અંબાલાલની આગાહી. આ વર્ડ એવો છે કે સોશિયલ મીડિયા ઉપર ચોમાસું આવતા પહેલા ખૂબ જ સર્ચ થવા લાગે છે અને ન્યૂઝ ચેનલો ઉપર તો આ જ ચાલતું હોય છે. હા, એ જ અંબાલાલ કાકાની વાત કરું કે જે હવામાન વિભાગની આગાહી કરે છે. તો અંબાલાલ કાકા એવું શું કરે છે કે જે એ બોલે છે એ થઈને જ રહે છે અને તેમના આગળ તો વિજ્ઞાન પણ નાનું પડે છે. અને એ એમ કહેશે કે કાલે ભૂકંપ થશે તો થાય જ, અને એ એમ કહેશે કે કાલે બહુ વરસાદ પડશે તો એ પડે જ છે, કાલે બહુ ગરમી હશે તો હોય જ, એવું કેમ? આ બધું એમને કઈ રીતે ખબર પડે છે એ સવાલ તમારા મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો છે. તો આ વિડીયોમાં વાત કરીશું કે અંબાલાલ કાકા ઉપર જઈને પાણી મૂક્યા છે કે ગરમી મૂક્યા છે કે જે એ બોલે છે એ જ થાય છે કે બીજું કઈ છે એમની જોડે, અને અંબાલાલ કાકાએ એવું શું કર્યું હતું કે પોલીસે એમની ધરપકડ કરી હતી, અને આ વખતે અંબાલાલ કાકાએ નવરાત્રી માટે શું આગાહી કરી છે એ પણ આપણે આગળ જોઈશું. તો આ વિડીયોમાં હું જે કંઈ પણ બોલીશ એ એમના પોડકાસ્ટ અને આર્ટિકલના આધારે બોલીશ, હું જાતે નહીં બોલું, અને એ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો પહેલા તો વાત કરીશું કે અંબાલાલ કાકા કોણ છે અને કઈથી છે, કેમ કે આ જાણવું અગત્યનું છે. તો એમનું પૂરું નામ છે અંબાલાલ દામોદર દાસ પટેલ અને તેમનો જન્મ ખેડૂત પરિવારમાં થયો હતો. 1 સપ્ટેમ્બર ને 1947માં તેમનો જન્મ થયો હતો. અને એમના ગામની વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના ગામ રૂડાટલના મૂળ વતની છે. હવે વાત કરીએ કે તેઓ પહેલેથી જ આ બધું જાણ કરી દેશે તો તેમને અભ્યાસ કર્યો કે પછી કોઈ તંત્ર વિધિ શીખ્યા છે? તો અંબાલાલ કાકાએ આણંદમાં બીએસ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાંથી એગ્રીકલ્ચર બીએસસી કોલેજ કરી અને ત્યારબાદ 1972માં ગુજરાત સરકારમાં બીજ પ્રમાણ એજન્સી અમદાવાદ ખાતે બીજ એગ્રીકલ્ચર સુપરવાઇઝર તરીકે જોડાયા હતા અને જમીન ચકાસણી જૈવિક નિયંત્રણ કચેરી ખાતે ફરજ બજાવીને તેઓ 2005 સપ્ટેમ્બરમાં નિવૃત્ત થયા. હવે વાત કરીશું કે તેઓ કોઈ તંત્રવિધિ શીખ્યા છે તો નહીં. અંબાલાલ કાકા એગ્રીકલ્ચર સાથે સાથે જ્યોતિષ વિષયમાં પણ રસ ધરાવે છે અને જ્યોતિષ વિષય અને તંત્ર વિદ્યા બંને અલગ અલગ છે. અને અંબાલાલ કાકા એગ્રીકલ્ચર સુપરવાઇઝર હતા એટલે ખેડૂતોની મુલાકાતે જતા અને ત્યાં વરસાદની ચર્ચા થતી, કારણ કે ખેડૂત એ વરસાદના આધારે જીવતો હોય છે. અને ત્યાં જ અંબાલાલ કાકાને વિચાર આવ્યો કે હવામાન કેવું રહેશે અને વરસાદ ક્યારે પડશે તે અગાઉથી જ ખબર પડી જાય તો ખેડૂતોને પણ મદદ થઈ શકશે. અને અહીં આગળ જ આવે છે એ વાત કે તેમને અગાઉથી જ બધી ખબર કેમ પડે છે અને એ એવું શું શીખ્યા? તો અંબાલાલ કાકાએ જ્યોતિષ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે, જેમ કે વરસાદનો વાર્તારો, મેઘ મહોદય ગ્રંથ, બારાહી સંહિતા વગેરે ગ્રંથોમાંથી જ્યોતિષ દ્રષ્ટિએ હવામાન અંગેનું ભવિષ્ય કથન કેમ કરવું તે જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. હવે તમને એમ થતું હશે કે અંબાલાલ કાકાએ પહેલી આગાહી ક્યારે કરી અને શું એ આગાહી સફળ થઈ હતી? તો અંબાલાલ કાકાએ 1980માં પહેલી આગાહી કરી હતી અને આ એક આર્ટિકલમાં દર્શાવેલ છે એટલે એ સફળ પણ રહી હશે. અને ત્યારથી લઈને આજ સુધી અંબાલાલ કાકા આગાહી કરતા આવ્યા છે અને તેઓ દરેક ઋતુની આગાહી કરે છે. ઠંડી, ગરમી, વરસાદનું વાતાવરણ કેવું રહેશે એ અગાઉથી જ નક્કી કરી દે છે. હવે વાત કરીશું કે અંબાલાલ કાકાએ આ વર્ષની નવરાત્રી માટે શું આગાહી કરી, તો એ તમે પોતે જ જોઈ લો.
હવે નવરાત્રી આવે, નવરાત્રીને લઈને શું લાગે, આ નવરાત્રી બહુ સારી જશે, એક વરસાદ પડશે, શું લાગે તમને?
ઓકેઝનલી કંઈક કંઈક છૂટાછૂટા ઝાપટા પડવાની શક્યતા રહે છે, કારણ કે હસ્ત નક્ષત્ર છે ને એટલે ગાજવીજ સાથે વરસાદ પડતો હોય. પછી ચિત્રા નક્ષત્ર આવે છે એટલે હજુ ચોમાસાનું નક્ષત્ર ચાલુ છે.
હવે તમે આટલા સુધી વિડીયો જોયો છે તો આ પોઈન્ટ તમે જરૂરથી જોજો. તો હવે વાત કરીશું કે સરકારે અંબાલાલ કાકાની પોલીસ પાસે ધરપકડ કેમ કરાવડાવી. તો 2002માં કચ્છમાં જ્યારે ભૂકંપ થયો હતો ત્યારે અને તે સમયે કેશુભાઈ પટેલની સરકાર હતી અને એ જ ભૂકંપની આગાહી આપણા અંબાલાલ કાકાએ કરી હતી અને સરકાર તરફથી અંબાલાલ કાકાની ધરપકડ કરવા માટે આદેશ આપવામાં આવ્યો હતો. અને અત્યારે તો સરકાર પણ અંબાલાલ કાકા પાસેથી હવામાનને લઈ માર્ગદર્શન લે અને આનાથી અંબાલાલ કાકાને ઘણા બધા એવોર્ડ પણ મળ્યા છે, લાઈક ઇન્ટરનેશનલ જ્યોતિષ સંસ્થા, સરદાર પટેલ કૃષિ સેવા સંસ્થા, ઇન્ટરનેશનલ એવોર્ડ ફોર એસ્ટ્રોલોજી તેમજ અનેક એવોર્ડ પ્રાપ્ત કર્યા. તો આ હતી અંબાલાલ કાકાની આગાહીની ડિટેલની વાત. અને આ સ્કેમ ગુજરાતમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને એના વિશે તમે જાણવા માંગતા હોય તો આ વિડીયો ઉપર ક્લિક કરો અને આટલા સુધી વિડીયો જોયો હોય તો thank you, by.